સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારા યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજ રોજ માઘ માસના પૂર્ણિમાનો દિવસ હોય ત્યારે આજે આપણે માઘ માસની પૂર્ણિમા વ્રતની કથા મહાત્મ્ય સાંભળીશું. તો વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો. વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર જરૂરથી કરજો. હિન્દુ ધર્મમાં પૂર્ણિમા તિથિને દેવતાઓની વિશેષ તિથિ કહેવામાં આવે છે. બીજી તરફ માઘ મહિનાની પૂર્ણિમા વધુ મહત્વની છે એવું માનવામાં આવે છે. આ સમગ્ર માઘ માસ દરમિયાન દેવતાઓ માનવ સ્વરૂપમાં પૃથ્વી પર બિરાજમાન હોય છે અને ગંગામાં સ્નાન, દાન, પુણ્ય વગેરે કરે છે. પૂર્ણિમાના દિવસે વિશ્વના ઉદ્ધારક ભગવાન વિષ્ણુ સ્વયં ગંગા નદીમાં બિરાજમાન થાય છે. આવી સ્થિતિમાં માઘ પૂર્ણિમાના દિવસે ગંગામાં સ્નાન કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ દિવસે દેવી દેવતાઓ પણ પૃથ્વી પર સ્નાન અને દાન કરી પોતાની દુનિયામાં પાછા ફરે છે. પૂર્ણિમાનું વ્રત કરવાથી અખૂટ પુણ્યની પ્રાપ્તિ થાય છે અને અનેક પાપોનો નાશ થાય છે. તો ચાલો હવે આપણે માઘ માસની પૂર્ણિમા વ્રતની કથા સાંભળીએ તથા વ્રતની પૂજા વિધિ સાંભળીએ. તો તે પહેલાં તમે જો ચેનલમાં નવા હોય અને જો ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો. માઘ માસની પૂર્ણિમાની વ્રતની કથા. કાંતિક નગરમાં ધનેશ્વર નામનો બ્રાહ્મણ રહેતો હતો. તે ભિક્ષા લઈ પોતાનું ગુજરાન ચલાવતો હતો. બ્રાહ્મણ અને તેમની પત્નીને કોઈ સંતાન ન હતું. એક દિવસ બ્રાહ્મણની પત્ની ભિક્ષા માંગવા શહેરમાં ગઈ, પરંતુ લોકોએ તેને વંધ્ય કહી અને ટોણો માર્યો અને ભિક્ષા આપવાની ના પાડી. આનાથી તેમને ખૂબ જ દુઃખ થયું. ત્યારે કોઈને તેમને સોળ દિવસ સુધી મા કાલીનું પૂજન કરવાનું કહ્યું. પછી બ્રાહ્મણી ઘરે આવી અને બ્રાહ્મણ દંપતી તમામ નિયમોનું પાલન કર્યું અને સોળ દિવસ સુધી મા કાલીનું પૂજન કર્યું. સોળમા દિવસે મા કાલી પ્રસન્ન થયા અને પ્રગટ થયા અને બ્રાહ્મણીને ગર્ભવતી થવાનું વરદાન આપ્યું. એ પણ કહ્યું કે તમે પૂર્ણિમાના દિવસે દીવો કરો અને દરેક પૂર્ણિમાએ આ દીવો વધારતા રહો, જ્યાં સુધી આ દીવાની સંખ્યા ઓછામાં ઓછી બત્રીસ ન થાય. આ સાથે પતિ પત્ની બંને મળી અને પૂર્ણિમાનું વ્રત રાખે છે.
બ્રાહ્મણ દંપતી માતાની સલાહ મુજબ પૂર્ણિમાના દિવસે દીવો પ્રગટાવવાનું શરૂ કર્યું. બંને પૂર્ણિમાના ઉપવાસ શરૂ કર્યા. તે દરમિયાન બ્રાહ્મણ દંપતી દંપતી પણ ગર્ભવતી થઈ અને થોડા દિવસ પછી તેને એક સુંદર પુત્રને જન્મ આપ્યો, જેનું નામ હતું દેવદાસ. પણ દેવદાસ અલ્પજીવી હતો. જ્યારે દેવદાસ મોટો થયો ત્યારે તેને કાશીમાં તેમના મામા પાસે ભણવા મોકલવામાં આવ્યો. કાશીમાં બંને સાથે અકસ્માત થયો, જેના કારણે દેવદાસે છેતરપિંડીથી લગ્ન કર્યા. થોડા સમય પછી કાલ તેનો પ્રાણ લેવા આવ્યો, પણ બ્રાહ્મણ દંપતી તે દિવસે પોતાના પુત્ર માટે પૂર્ણિમાનું વ્રત રાખ્યું હતું, જેના કારણે કાલ કંઈ પણ કરવા ઈચ્છવા છતાં તેને નુકસાન ન પહોંચાડી શક્યો અને તે જીવનની ભેટ મળી. આ રીતે પૂર્ણિમાના દિવસે વ્રત કરવાથી વ્યક્તિને બધી જ પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે અને બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. તો જેવી રીતે બ્રાહ્મણ દંપતીને સુખ પ્રાપ્ત થયું, તેવી રીતે વ્રત કરનાર સૌ કોઈને સુખ પ્રાપ્ત થાય છે. હવે આપણે માઘ પૂર્ણિમાની વ્રતની પૂજા વિધિ જોઈએ. તો બુધવારે પૂર્ણિમાનો દિવસ હોય, બ્રહ્મ મુહૂર્તમાં વહેલી સવારે ઉઠી ઘરની સાફ સફાઈ કરી પછી ગંગાજળથી સ્નાન કરવું અથવા પાણીમાં ગંગાજળ ઉમેરી અને સ્નાન કરવું. આ પછી ભગવાન સમક્ષ પૂર્ણિમાને વ્રત રાખવાનો સંકલ્પ લેવો. દેવી લક્ષ્મી સાથે ભગવાન વિષ્ણુની તસવીર રાખી વિધિ પ્રમાણે તેમની પૂજા કરવી. પૂજા દરમિયાન ભગવાનને ફૂલ, ફળ, મીઠાઈ, પંચામૃત નૈવેદ્ય અર્પણ કરવા. તો આવી રીતે પૂર્ણિમાનું વ્રત રાખી અને બ્રાહ્મણ દંપતી સહિત આપણે સર્વે વ્રત રાખનારની દરેક મનોકામનાઓ ભગવાન વિષ્ણુ, મા લક્ષ્મી, મા કાળી પૂર્ણ કરે તેવી અભ્યર્થના સાથે સર્વને મારા જય શ્રી કૃષ્ણ.